નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. આજ રોજ બત્રીસી પુરોહિત સમાજ ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર નિમેશ પુરોહિત દ્વારા સેવાના કાર્યમાં ભાગ લીધો હતો. 32 સમાજ પુરોહિત પ્રમુખ શ્રી જીવરાજભાઈ, મહામંત્રી શ્રી અભાભાઈ, ખજાનચી શ્રી સતીશભાઈ, ટ્રસ્ટી શ્રી અમરતભાઈ, રમેશભાઈ, દિલીપભાઈ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ કરી અને સમાજમાં સાચા અર્થમાં લોકોના હિતમાં કામ કરતા રહે છે. તેવી જ રીતે આજે સમાજ દ્વારા જે પણ લોકોને આંખની તપાસ તેમજ મોતિયાનું ઓપરેશન થાય તે માટે નિઃશુલ્કપણે કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમાજ દિવસે ને દિવસે અવનવી પ્રવૃત્તિ કરી રહ્યા છે, જ્યારે આજે રોજ સુરત શહેરમાં 32 પુરોહિત ટ્રસ્ટ મંડળ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નંબરના ચશ્મા રાહત દરે બનાવી આપવામાં આવે છે, તેમજ જે પણ લોકોને મોતિયાના ઓપરેશન પણ નિઃશુલ્કપણે કરી આપવામાં આવશે. આ કાર્યક્રમ સમાજ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી હતી. સમાજના જુદા જુદા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે સમાજને સાચા અર્થમાં થતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સુરત શહેરમાં 32 પુરોહિત સમાજ દ્વારા અનેક તન, મન અને ધનથી કરે છે સેવા તે જ સર્વોપરી સમાજનું સૂત્ર છે. તેમ છતાં પણ સમાજે આજે એક કેમ્પનું આયોજન કરી અને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. જોતા રહો INDIA TV 365 news channel, Paresh પુરોહિતની સાથે.
સતીશભાઈ પુરોહિત. આજે શ્રી બત્રીસી પુરોહિત સમાજ ટ્રસ્ટ જે ઘણા બધા સેવાના કાર્યો કરે છે, જે રીતના કે સમાજમાં વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરે છે, એ જ રીતના આ વખતે સમાજે નક્કી કર્યું અને આ વિનામૂલ્યે આંખોની તપાસનો એક કેમ્પનું આયોજન કર્યું. અને એમાં જો કોઈને મોતિયાનું ઓપરેશન હોય તો પણ એ પણ ફ્રીમાં થશે અને રાહત દરે ચશ્મા પણ આપણે વિતરણ કર્યા છે. એ હિસાબે આ સરસ મજાનો એક કાર્યક્રમ સમાજ તરફથી કરવામાં આવ્યો, ટ્રસ્ટ તરફથી અમારા.
સમાજના લોકોને તો એટલું જ કહું કે આવી રીતના કાર્યો સમાજમાં થાય એમાં બધા સપોર્ટ અને સહયોગ પ્રદાન કરે અને આવા રીતના સમાજના કાર્યક્રમો આગળ થતા રહે.
એને એમનામ જ ચેક કરવાનું.
આગળ પણ ઘણા બધા કાર્યો અમારા છે પ્રોગ્રામમાં, તો એ પ્રમાણે અમે સેવાના કાર્યો આગળ પણ કરતા રહીશું.